વડોદરા શહેરમાં ગઈકાલે અને આજે ઓરેન્જ એલર્ટ છે આવતીકાલે રેડ એલર્ટ છે આ એલર્ટને લઈને અને ઉપરવાસમાં પરમ દિવસે જે વરસાદ પડ્યો એના કારણે થઈને આજવામાં ડેમમાં પાણીની સપાટી વધી હતી અને એના કારણે અમે બાસઠ દરવાજા એમના ગઈકાલથી ખોલેલા છે અને એના કારણે આ પાણી અત્યારે વિશ્વામિત્રીમાંથી વહી રહ્યું છે અને એના કારણે વિશ્વામિત્રીનું સ્તર થોડું ઊંચું આવ્યું છે અત્યારે અઢાર ફૂટનું સ્તર છે જે અમારું એલર્ટ લેવલને એ છે એ ચોવીસ ફૂટની આજુબાજુ હોય છે એટલે આને ચોવીસ ફૂટથી વધે તો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાના પ્રશ્નો થતા હોય છે એટલે અત્યાર પૂરતું કોઈ ચિંતાનો વિષય નથી આઠ ફૂટ ડાઉન છે વિશ્વામિત્રી આજવામાં અને એમાં પણ જે વધારો છે બહુ નજીવો છે એટલે અત્યાર પૂરતું કોઈ ચિંતાનું કારણ નથી પણ તેમ છતાં આવતીકાલે કે આજે બહુ વધારે વરસાદ આવે અને કદાચ શિફ્ટ કરવાના પ્રશ્નો આવે તો એની માટે તંત્રની સત્તાપુરા ડેમમાં પણ ગઈકાલે બસો ચોવીસ ફૂટથી પણ વધારે હતું જે આજે ઘટીને બસો ત્રેવીસ પોઈન્ટ સાતની આજુબાજુ થયું છે એટલે એમાં આવકમાં ઘટાડો અને અહીંથી એનું પાણી વહી રહ્યું છે એટલે એના સ્તરમાં ઘટાડો થયો ઉપરવાસમાં જો વધારે વરસાદ પડશે એટલા માટે જ આ પાણી વહી રહ્યું છે ડેમના દરવાજા ખોલ્યા કે ડેમમાં પાણીની સંગ્રહ ક્ષમતા વધારીએ એક બીજું જો વિશ્વામિત્રીનું લેવલ બહુ વધી જાય તો કદાચ શિફ્ટ કરવા પડે તો અમે ખર્ચ